અમદાવાદમાં ઓલિમ્પિકના આયોજન માટે સૌથી મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનીને તૈયાર થઈ ગયું છે. હજુ પણ સ્પોર્ટ્સની સુવિધાઓ સતત વિકસાવવામાં આવી રહી છે, પણ આ મોટા મોટા આયોજન વચ્ચે સરકાર બાળકોને જ મેદાન નથી આપતી તો મેડલ કેવી રીતે આવશે? હા, મેદાન વગરની શાળાઓમાં આજે વાત કરવી છે બનાસકાંઠાની. કેવી છે આ સરહદી જિલ્લાની સ્થિતિ, જુઓ આ રિપોર્ટમાં.
ખેલ ખેલ તું સૌની સાથે, ખેલ ખેલ ગુજરાત.
રમશે ગુજરાત, જીતશે ગુજરાતના મસમોટા નારા સાથે ગુજરાત ખેલ મહાકુંભનું આયોજન કરે છે. ઓલિમ્પિકની યજમાનીનું સપનું જોતું આ રાજ્ય રમતવીરોને મંચ આપવાની વાતો કરે છે, પરંતુ દીવા તળે અંધારું. ગુજરાતની પાંચ હજાર છસો અડસઠ સરકારી પ્રાથમિક શાળાઓમાં મેદાનો જ નથી અને બનાસકાંઠાની પાંચસો છ્યાસી શાળાઓ તો ખુલ્લી જગ્યા માટે તરસી રહી છે. બાળકોનો માનસિક અને શારીરિક વિકાસ રમતગમતથી જ શક્ય છે, પરંતુ મેદાન વિના વિકાસ કેવી રીતે થશે? બનાસકાંઠાની શાળાઓમાં મેદાનનો અભાવ બાળ રમતવીરોના સપનાઓને રૂંધી રહ્યો છે. પાલનપુરની ઘણી શાળાઓમાં બાળકો ઊભા રહે તેટલી જગ્યા પણ નથી. શિક્ષકોના વાહનો ઓરડાથી બહાર અને બાળકો ઓરડાની અંદર ઇન્ડોર ગેમ્સ રમવા મજબૂર બન્યા છે.
અમારી શાળામાં મેદાન નથી. જો અમારી શાળા મેદાન હોત તો અમે ઘણી બધી ગેમો રમી શકત, પણ અમારી શાળામાં મેદાન નથી એટલે અમારે જે ગેમો હોય છે એ અમારા રૂમની અંદર જ રમવી પડે છે. જો મેદાન હોત તો અમે ઘણી એવી રમતો રમી શકીએ જે મેદાન રમી શકે, પણ ઘણી રમતો અમે રૂમમાં નથી રમી શકતા.
તો અમારા સ્કૂલમાં એક કબડ્ડીનું મેદાન નથી, તે અમારા વિનંતી છે કે તમે બનાવી આલો અમને.
મેદાન નથી તો કેટલી તકલીફ પડે?
બહુ તકલીફ, અમારે રમવાની બી બહુ તકલીફ પડે, પ્રાર્થનાની બી બહુ તકલીફ પડે. નાના રૂમ નથી અમારે, એટલે કે મેદાન તમારી વિનંતી છે કે અમને મેદાન બનાવી આપો.
બનાસકાંઠામાં કાંકરેજની એકસો એકવીસ, દાંતાની એંસી, ડીસાની ત્રેસઠ, થરાદની ત્રેપન અને લાખણીની ચાળીસ શાળાઓ સહિત કુલ પાંચસો છ્યાસી શાળાઓમાં મેદાનો જ નથી. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે નારાજગી છે. શિક્ષકો પણ સ્વીકારે છે કે મેદાનોના અભાવે બાળકોનો સર્વાંગી વિકાસ થઈ શકતો નથી.
અમારી શાળાની અંદર મર્યાદિત મેદાન છે અને એમાં અમે બાળકોને એક્ટિવિટી કરાવીએ છીએ. મોટા બાળકોને વધારે રમતની જરૂર હોય તો આજુબાજુની શાળાનો ઉપયોગ કરી રહ્યા છીએ.
એટલે અમારે જોડે જે મર્યાદિત સોર્સ છે એનો અમે સારો ઉપયોગ કરીએ છીએ.
છોકરાઓને કેવું હોય કે પોતાની અંદર જે કૌશલ્ય શક્તિ હોય એ વિકસાવવા માટે પોતાને એક પ્લેટફોર્મ મળવું જોઈએ, જે એ સ્કૂલની અંદર અવેલેબલ નથી. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે સ્કૂલની અંદર સારું એવું મેદાન હોય, જેના કારણે એ લોકો આગળ વધે અને પ્રવૃત્તિ કરે અને આગળ આવે.
એક તરફ રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, ઓરડાઓ અને ભૌતિક સુવિધાઓ પર ધ્યાન આપે છે, પરંતુ મેદાનોની જરૂરિયાતને ભૂલી જાય છે. ખેલ મહાકુંભ દ્વારા રમતવીરોને ઓલિમ્પિક સુધી લઈ જવાની વાતો થાય છે, પરંતુ જ્યાં મેદાન જ નથી ત્યાં કૌશલ્ય કેવી રીતે ખીલશે? ગુજરાતના અંતરિયાળ વિસ્તારના બાળકોના સપના મેદાનોના અભાવે દબાઈ રહ્યા છે. સરકારના દાવાઓ અને વાસ્તવિકતા વચ્ચેનું આ અંતર શું નવી પેઢીના ભવિષ્યને અંધકારમાં નથી ધકેલી રહ્યું?
મોટી મોટી વાતો થાય, રમશે ગુજરાત, ભણશે ગુજરાત, વાંચશે ગુજરાત, આખું ભારત રમશે. કે તંબુરામાં રમશે, કયો રમશે? છે એમના જોડે ગ્રાઉન્ડ છે? સરકારી સ્કૂલમાં જાઓ તો ગ્રાઉન્ડ જે નાના નાના ગ્રાઉન્ડ છે તે સરકારી સ્કૂલના સાહેબોની ગાડીઓ ઊભી છે. મોટા મોટા જે ગ્રાઉન્ડ હતા એની જગ્યાએ ભાડે હાલવાનું ચાલુ કરી દીધા. લગ્નના ભાડા અહીંયા લગ્નના ઉતારા હાલેલા હોય.
રમશે ગુજરાત, જીતશે ગુજરાતનું સૂત્ર ત્યારે જ સાચું ઠરશે જ્યારે દરેક શાળામાં મેદાન હશે અને દરેક બાળકનું સપનું ખીલશે. Alkesh Rao, Zee Media, Banaskantha.